જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, ખૂબ કોમેન્ટ કરી રહ્યા છો. અને આજ એક યુકેથી સબસ્ક્રાઈબ મળવા આવવાના છે, એટલે હમણાં આવવાના છે. 3-4 દિવસથી ફોન આવતા હતા કે અમે આ બાજુ આવ્યા છીએ તો આવશું. માણાવદર રહે છે, એનું મૂળ ગામ માણાવદર અને આમ યુકે ને લંડન, યુકે લંડન, ત્યાંથી સબસ્ક્રાઈબર મળવા આવવાના છે. જય સ્વામિનારાયણ.
આવો, જય સ્વામિનારાયણ. આવો આવો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવો આવો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બધાને. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
બે બે.
જય સ્વામિનારાયણ. નારાયણ.
બે બે.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જો લંડનથી વિદેશથી બેન આવ્યા છે સાંજ મળવા હાટું.
હા.
એમના ફોન હતો કે અમે આવીશું ત્યારે આવીશું.
યુકેથી.
હા. જો યુકેથી માનવંતા મહેમાન આવ્યા છે.
આ વિદેશના ફરવા લઈ જાય ને એટલે આ ઈ
હા, હવે અમને જો આમંત્રણ આપવા આવ્યા છે કે યુકે ફરવા આવો, એટલે હવે અમે હવે થોડા દિવસમાં કદાચ જાહું ફરવા માટે.
મીતુબેન ને અહીંયા ચાર મકાન છે.
હા હા.
અને મોટું જે મકાન છે ને એમાં મીતુબેન રહે છે.
બરોબર છે.
આપણે નાનામાં રહેવું.
હા, બરોબર છે.
એક મકાન બાબુને આપી દેશું.
ના ના, ભગવાનની દયા હશે ન્યાય જાહું.
દરરોજ વીડિયા જોવો છે એમ ને અમારે?
હે?
વીડિયા.
ઓ વિડિયા તો મારે દરરોજ જોતી હોય.
બરોબર છે. કેમ મજા આવે છે?
વિડિયા જોવાની મજા આવે.
બરોબર છે, સારું.
ઇન્ડિયાના વિડિયા આવે એટલે અને એ આપણે ગુજરાતીનું તો મજા આવે એમ.
બરોબર છે.
હવે અરુણ બાપાના તો ભક્તિ ભાવના વિડિયા.
હા, ઈ જ આવે, હા.
એટલે એમાં તો હા, એમાં પણ વધારે મજા આવે.
ભક્તિના જ આવે. મજા આવે, હા.
બરોબર.
આવો આવો, તમે બધા ગાડું ભરાઈને આવો ત્યાં. બધા પ્લેનમાં આવતા હોય ને આપણે ગાડું ભરાઈને લઈ જવા છે.
હા
દેશી બળદ ગાડી કેમ?
હા,
ગાડાનું નામ યાદ ગાડાનું નામ યાદ રહી ગયું લાગે છે.
ભલે ને 2 મહિને પહોંચે,
તો 5 વર્ષે પગી જાય, કારણ કે પછી એને પોરો દેવો પડે ને બિચારા બળદને.
2-3 મહિને પહોંચે તો સારું છે.
ના ના, જો બધા બેહી ગયા છે
સારું, ખૂબ સરસ.
હા, નહીં,
આરામથી.
કેદુના ફોન આવતા હતા, આજ મળવા માટે સ્પેશિયલ ઘરે આવ્યા છે. ખૂબ આનંદ થયો.
અમને આનંદ થયો તમને બધા મળીને.
વિડીયો જોતા ને થાય કે કેદી મળશું બધાયને, ફોનમાં વાત કરીએ પછી આમ પર્સનલી કોઈને ના મળી શકીએ ને.
હા.
હાલ અહીંયા આવતી ગુજરાત.
આમ તો બધું ઇંગ્લિશમાં જ વાતો કરતા હોય, પણ અહીંયા ગુજરાતી હોત ફાવે છે એટલે ગુજરાતીમાં બોલી શકે છે બધું.
અહીંયા આપણે ગુજરાતી.
બાકી ફોન એનો આવે ત્યારે ઇંગ્લિશમાં વાતો કરતા હોય, એમાં અમે કંઈ સમજીએ નહીં.
લંડન મૂકીએ એટલે પછી ગુજરાતી ભાષા આવી જોઈએ.
હા, બરોબર છે. એ બે ભાષા આવડે છે સારું ને, અમારે એ શીખવામાં જિંદગી પૂરી થઈ જાય તો આવડે નહીં.
આપણે આવડે નહીં તો કાંઈ નહીં, યા ને યા યા કર્યા કરે.
હા.
યસ ને નો કરી દેવાનું.
યસ યસ કરે રાખવાનું.
હા, જો અમારા ભાભીને ફાવે છે.
હા, બાબુને વાંધો નહીં.
બાબુને ફાવે છે ઇંગ્લિશ એટલે.
યસ કરી દેવાનું.
હા.
જ્યાં નો કરવાનું ત્યાં યસ કરી દેવાનું.
એમાં કોઈ એમ કીધું હોય કે એક લાડવો મેકું, યા યા કર્યું હોય તો ઓલા બે મેકે.
તો ત્યાં પછી
હા, જો.
થાળીમાં ઢગલો થઈ ગયા પછી ખાઈ ન ગયું એમ વાંધો આવે ને પછી.
પછી ઓલા ની ઘોડે કે ન્યાના હોય ને માણસો એની ઘોડે કરવું પડે, ઓ નો, ઓ નો, ઓ નો.
I take Babu London in plane.
Hindi.
Plane.
બાપુને લંડન લઈ જાઓ એમ કે છે. જો હું કે તાર બાને લંડન લઈ જાઓ પ્લેનમાં જવા દો.
Yes.
No.
એક નો કે એક યસ.
Yes કે.
Yes.
એમાં કયું હાલશે?
Yes.
નો હાલશે કે યસ હાલશે?
Yes, I take plane.
Boat.
No Boat.
Boat.
Plane. No plane. Babu 3 મહિને આવશે.
એને મહિનો વધારે દીધો છે, સમજ.
No, Babu come plane. You come boat.
આને પ્લેનમાં જાવ, બાબુ બોટમાં મોકલવા.
બાપુ કેટલા મહિના પૂછશે બોટમાં મોકલે તો?
પાંચ.
તું પ્લેનમાં આવશે. બાબુ. બાબુ લઈ જાવ ને.
હલો બાબુ.
હલો ભાભી.
હાલ આવે.
હાલો.
જય સ્વામિનારાયણ.
સારું, હાલો, જય સ્વામી, જય સ્વામી, જય સ્વામી.
મહાદેવ.
મહાદેવ, ઓકે, મહાદેવ. Bye bye Mahadev.
તાર બાબુ આવજો મહિના પછી.
જય સ્વામિનારાયણ. પછી તમારે પછી અહીંયા આવવાનું જમવા.
માણાવદર આવવાનું છે, હું તો હજી રોકાવાની પાછી. હા, ના ના, પાક્કું પાછા આવજો. આ તો ખાલી વાત ચાલે.
એ મહાદેવ.
હવે આનું પ્લાન કરજો ને આવવાનું.
હા. ના, આવશે આવશે, 100%. હા.
આવશો?
હજી તો હું બીજા મહિના સુધી રોકાવાની છે.
હા, તો વાંધો નહીં, વાંધો નહીં.
પાક્કું આવવાનું છે.
સારું, હા.
હા, આવજો, જય શ્રી કૃષ્ણ. હાલો, આવજો આવજો
સારું, આવજો આવજો.
હારું, આવજો બધા.
આવજો.
આવજો. હા.
આવજો.
You want water?
જાય તો
આવજો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
Bye bye.
Arunbhai મનોરથમાં કટા ગાઢ.
Bye. હાલ ચાલ, આવું કઈ
હા હો.
આવો છો ને તમે
મજા આવશે.
ના, આવશે.
ઘેરે?
હા, સારું,
તમે બોટમાં નહીં ચાલે.
આવો ઘેરે.
હા, જય સ્વામિનારાયણ.
બાય બાય
જલસે બોટમાં.
આવજો, જય સ્વામિનારાયણ, જય
આવજો, જય સ્વામિનારાયણ.
તમે હાલો. હાલે.
હાલો હાલો, આવી.
May I drink water?
Bye bye. You can drink water. Just go. Go and drink water.
આવજો. હા, આવજો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય.
ભાવેથી કૃષ્ણ ભજી લ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. આળસને ઊંઘ તજી દ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. કામ ક્રોધ લોભ બધા દુશ્મન છે આપના, દિલમાંથી દૂર કરી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં. ખોટું ન બોલવું ને ખોટું ન ચાલવું, ખોટામાં સૌ ખ્યાલ તજી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં. સાસાનો સંગ કરો, જીવન એક રંગ કરો, ભક્તિનો માર્ગ લઈ લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. થોડી થોડી વાત કરો, થોડી પંચાયત કરો, થોડામાં સાર લઈ લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. મોહને મમતા માયાની જાળ છે, મનને મજબૂત કરી લ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. કેડો કઠિન છે ને કાંટા પણ વાગશે, એમાંથી રસ્તો કરી લ્યો.
જાવું શ્રી ગોકુળ ગામમાં. વલ્લભના સ્વામી રસિક શિરોમણી, કૃષ્ણ નામ હૈયે ધરી લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું, જાવું શ્રી ગોકુળ ધામ ગામમાં.